જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, ગાયની પૂજા કરવી એ હિન્દુ ધર્મમાં ઉત્તમ માનવામાં આવે છે, કારણ કે હિન્દુ ધર્મ કહે છે કે ગાયના સ્વરૂપમાં તેત્રીસ કોટીના દેવતાઓ સમાયા છે. જેથી ગાયની પૂજા કરવાથી બધા જ ભગવાનના કે માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, ગાયનું પૂજન ફક્ત હિન્દુઓ માટે જ છે એમ માનવું ભૂલ ભરેલું છે. જેનામાં માણસાઈ છે, કૃતજ્ઞતાનો ભાવ છે, તે પ્રત્યેક માણસ માટે ગાયનું પૂજન છે. તેનો ઉપકાર સર્વ માટે છે. ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયના બત્રીસમા શ્લોકમાં શ્રી કૃષ્ણ ખાસ કહે છે કે જે યોગી પોતાની જેમ જ સઘળા ભૂતોમાં સમદ્રષ્ટિથી જુએ છે એ પરમ શ્રેષ્ઠ મનાયો છે. તેમાં પણ સમસ્ત ભારતની ચારિતાર્થ કરનારી ગાય એ ગૌરવપૂર્ણ સંપત્તિ છે. મિત્રો, ગાયની પૂજા કરવી અને ગાયને સવારમાં સૌપ્રથમ રોટલી ખવડાવી એ હિન્દુ ધર્મમાં ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, તેમાં પણ જો નિત્ય ગાય માતાના એકસો આઠ નામ મંત્રનો જાપ કરવામાં આવે તો આપણા પર ભગવાનના આશીર્વાદ અને ગાય માતાના આશીર્વાદ સદાયને માટે રહે છે. તો આજના વિડીયોમાં આપણે ગાય માતાના અષ્ટોત્તર સતનામાવલીનો પાઠ સાંભળીશું. ઓમ ગૌ માતાએ નમઃ. ઓમ સુરભિયે નમઃ. ઓમ નંદિનીએ નમઃ. ઓમ ઋષિગામાએ નમઃ. ઓમ કરુણારસપૂર્ણાય નમઃ. ઓમ ધેનુરૂપિણીએ નમઃ. ઓમ સમૃદ્ધદાયિનીએ નમઃ. ઓમ ભક્તવત્સલાય નમઃ. ઓમ પંચગવ્યપ્રદાય નમઃ. ઓમ મહાલક્ષ્મી સ્વરૂપાય નમઃ. ઓમ પુણ્યમૂર્તયે નમઃ. ઓમ ક્ષીરદાયિનીએ નમઃ. ઓમ વૈદિક ધર્મસ્થાય નમઃ. ઓમ યજ્ઞવાહિનીએ નમઃ. ઓમ દેવમાતૃકાય નમઃ. ઓમ ભૂમિતુલ્યાય નમઃ. ઓમ ગૌલોકવાસિનીએ નમઃ. ઓમ ગૌરીરૂપાય નમઃ. ઓમ ત્રિલોકપાવનાય નમઃ. ઓમ સત્યસ્વરૂપાય નમઃ. ઓમ ગવા માતૃસ્વરૂપાય નમઃ. ઓમ દિવ્યદાયિનીએ નમઃ. ઓમ ધર્મસંગ્રહાય નમઃ. ઓમ ક્ષમાસ્વરૂપાય નમઃ. ઓમ આનંદદાયિનીએ નમઃ. ઓમ બ્રાહ્મિણે નમઃ. ઓમ રક્ષકાય નમઃ. ઓમ સર્વલોકસ્વરૂપાય નમઃ. ઓમ ગૌસેવા પ્રિયાય નમઃ.
ઓમ અમૃત સ્વરૂપાય નમઃ. ઓમ ગોપાલન મોદિતાય નમઃ. ઓમ પાવનમૂર્તયે નમઃ. ઓમ મહાત્માય નમઃ. ઓમ જગત્કારણયે નમઃ. ઓમ ભક્ત સંકલ્પ ફલદાય નમઃ. ઓમ ચેતન રૂપાય નમઃ. ઓમ શ્રદ્ધામયે નમઃ. ઓમ શાંતિ સ્વરૂપાય નમઃ. ઓમ વિશ્વધાત્ર્યે નમઃ. ઓમ સુમંગલાય નમઃ. ઓમ યજ્ઞમાર્તયે નમઃ. ઓમ ભગવત્પ્રિયાય નમઃ. ઓમ ત્રાણ સ્વરૂપાય નમઃ. ઓમ યશસ્વિનીયે નમઃ. ઓમ સુશીલાય નમઃ. ઓમ કમલલોચનાય નમઃ. ઓમ સુગંધમયે નમઃ. ઓમ ઋતુમતીયે નમઃ. ઓમ યજ્ઞમધ્યગાય નમઃ. ઓમ ગૌતમ નમત્નયે નમઃ. ઓમ શ્રેષ્ઠાય નમઃ. ઓમ દેવસ્વરૂપાય નમઃ. ઓમ દિવ્યશ્વનાય નમઃ. ઓમ ભૂમિવત્સલાય નમઃ. ઓમ જગદ્દુર્વયે નમઃ. ઓમ બ્રાહ્મણપ્રિયાય નમઃ. ઓમ યજ્ઞાત્મનહંતરયે નમઃ. ઓમ ભગવતી નમઃ. ઓમ ગૌશક્તાય નમઃ. ઓમ શ્રી ફલદાય નમઃ. ઓમ દેવમાતૃસ્વરૂપાય નમઃ. ઓમ ધૈર્યમૂર્તયે નમઃ. ઓમ ભવ્યસ્વરૂપાય નમઃ. ઓમ સાધ્વી સ્વરૂપાય નમઃ. ઓમ ચિદાત્મિકાય નમઃ. ઓમ સિદ્ધિ સ્વરૂપાય નમઃ. ઓમ હરિપ્રિયાય નમઃ. ઓમ દેવદૂતાય નમઃ. ઓમ રત્નગર્ભાય નમઃ. ઓમ યશોદાય નમઃ. ઓમ નમ્રસ્વરૂપાય નમઃ. ઓમ સત્યમાતૃકાર્યે નમઃ. ઓમ ગોવિંદન પ્રિયાય નમઃ. ઓમ જગત્પાળકાય નમઃ. ઓમ પાપનાશકાય નમઃ. ઓમ ગૌરવમુખ્યાય નમઃ. ઓમ વિશાલલોચનાય નમઃ. ઓમ દુઃખહંતરયે નમઃ. ઓમ ગૌસુખપ્રદાય નમઃ. ઓમ ભગવદ્દિક્ત્રિવર્ધિનયે નમઃ. ઓમ શિષ્ટસંતોષદાય નમઃ. ઓમ સમસ્તભક્તપ્રિયાય નમઃ. ઓમ દયારૂપાય નમઃ. ઓમ વિશ્વમાતૃકાય નમઃ. ઓમ ગૌરવસ્નેહદાયિનીયે નમઃ. ઓમ વૃંદાવન વિલાસિનીયે નમઃ. ઓમ ક્રીડારસપ્રિયાય નમઃ. ઓમ અનુગ્રહદાયિનીયે નમઃ. ઓમ ગૌચરણપ્રિયાય નમઃ. ઓમ ભગવાન પદિશવે નમઃ. ઓમ દિવ્યધ્વનિપ્રિયાય નમઃ.
ઓમ અજાયપાય નમઃ. ઓમ ગોપાલ સ્વરૂપાય નમઃ. ઓમ સમસ્ત મંગલદાયિનીયે નમઃ. ઓમ જ્ઞાન સ્વરૂપાય નમઃ. ઓમ શ્રી સંસ્કાર્યે નમઃ. ઓમ આનંદાય અન્નદાયિનીયે નમઃ. ઓમ સંતાનદાયિનીયે નમઃ. ઓમ દુષ્ટનાશકાય નમઃ. ઓમ સત્પદદર્શિકાય નમઃ. ઓમ સર્વ સ્વર્ગદાયિનીયે નમઃ. ઓમ મુક્તિદાયિનીયે નમઃ. ઓમ વૈષ્ણવી નમઃ. ઓમ દિવ્ય માતૃમૂર્તયે નમઃ. ઓમ ભવતારિણીયે નમઃ. ઓમ કલ્યાણમયે નમઃ. ઓમ શ્રી રાધાપ્રિયાય નમઃ. ઓમ શ્રી ગૌ માતાએ નમઃ. જય ગાય માતા. મિત્રો, આ નામોનો નિત્ય પાઠ કરવાથી તમારી બધી પરેશાની દૂર થાય છે અને ગાયોની સેવા કરતી વખતે તેમનો વન વન ચરવા લઈ જવામાં ભગવાન શ્રી કૃષ્ણ જીવનનું શ્રેષ્ઠ કાર્ય સમજતા, તેથી જ તેઓ ગોપાલ કૃષ્ણ પણ કહેવાતા. તેમણે કહ્યું હતું કે ગાયો મારી આગળ અને પાછળ રહે, ગાયો મારા હૃદયમાં રહે અને હું તેમની વચ્ચે વાસ કરું છું. ગવા મધ્યે વસામી અહમ. જય ગાય માતા. મિત્રો, તો તમે પણ દરરોજ ગાયની પૂજા કરો અને સુખ સમૃદ્ધિ મેળવો. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.